સ્માર્ટ મીટર હવે તમારું બિલ નહીં, તમારું ભવિષ્ય નક્કી કરશે. ભરૂચ જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ હવે વધુ ગતિ સાથે આગળ વધી રહ્યું છે અને ખાસ વાત તો એ છે કે આ અભિયાન સાથે હવે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી પણ જોડાઈ ગયા છે. હાલમાં જ ડીજીવીસીએલ દ્વારા રમેશ મિસ્ત્રીના નિવાસસ્થાને સ્માર્ટ મીટર ફિટ કરાયું છે અને આ કામગીરી દક્ષિણ ગુજરાતના ઉચ્ચ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ટીમની હાજરીમાં સંપન્ન થઈ હતી.
આજરોજ અમો ઓનરેબલ એમએલએ સાહેબ શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબના ઘરે સ્માર્ટ મીટર બદલવા માટે આવ્યા છે. અમને એમએલએ સાહેબનો ખૂબ સાથ સહકાર મળેલ છે. સ્માર્ટ મીટરની બાબતમાં લોકોના મનમાં જે છે કે સ્માર્ટ મીટર જે વધુ ફરે છે એ તદ્દન સાવ ખોટી વાત છે. સ્માર્ટ મીટર અને સામાન્ય મીટરમાં ફરવામાં કોઈ તફાવત નથી. ફક્ત સ્માર્ટ મીટરમાં તમને સિમ કાર્ડ ફિટ કર્યો છે, સિસ્ટમ ફિટ કરી છે, એના લીધે તમને તમારા મોબાઈલમાં રિયલ ટાઈમ ડેટા તમને મળે છે અને તમે દરરોજ દરરોજનું તમે તમારો કેટલો વપરાશ કર્યો છે એ તમે નોંધ કરી શકો છો. તમારા છેલ્લા બિલોની હિસ્ટ્રી બી મળે છે. તમારે તમારે ત્યાં સોલાર લગાવ્યું હોય તો સોલારનો તમે કેટલા પાવર ઇમ્પોર્ટ આવ્યો છે, એક્સપોર્ટ તમે કેટલો કર્યો છે, તમે કેટલું જનરેશન કર્યું છે, એ તમામ વસ્તુ આની અંદર રેકોર્ડ થઈ અને તમારા મોબાઈલમાં એક ક્લિકથી તમને જોવા મળે છે. એટલે લોકોના મનમાં જે પણ કંઈ શંકા કુશંકા હોય એ મને લાગે છે કે દૂર થઈ જશે. અને કદાચ લોકોના મનમાં એવું હશે કે દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડના કર્મચારીઓને ત્યાં મીટર લાગ્યા નથી, પણ એ વાત ખોટી છે. ભરૂચ જિલ્લાના તમામ કર્મચારીઓના ઘરે અમે સ્માર્ટ મીટરો લગાવી દીધા છે. શરૂઆત અમે અમારા ઘરથી કરી છે. આથી મારી સર્વ ભરૂચ જિલ્લાના નાગરિકોને સર્વને અપીલ છે કે આપ આપને ઘરે પણ સ્માર્ટ મીટર લગાવો અને આ government ઓફ ઇન્ડિયાના અભિયાનને સફળ બનાવી બનાવીએ. Thank you.
દક્ષિણ gujarat વીજ કંપની ડીજીવીસીએલ દ્વારા આજે સ્માર્ટ મીટર લગાડવાનો મારા ઘરે કાર્યક્રમ થયો છે. ડીજીવીસીએલના ભરૂચ જિલ્લાના અને દક્ષિણ ગુજરાતના બધા અધિકારીઓ ઉપસ્થિત છે. આ મીટર લગાડવાની જેમને જવાબદારી અને એજન્સીને આપવામાં આવી છે એના પણ બધા સર્વોચ્ચ અધિકારી અહીંયા ઉપસ્થિત છે. ભરૂચ જિલ્લામાં અત્યાર સુધી ત્રેસઠ હજાર જેટલા કનેક્શનો નવા સ્માર્ટ મીટરો નાગરિકો લગાવી ચૂક્યા છે. ભરૂચ અને ભરૂચના આસપાસમાં પણ આ યોજના ખૂબ ઝડપથી આગળ વધી રહી છે. સામાન્ય નાગરિકો આનું સમર્થન કરી રહ્યા છે. ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે. ભવિષ્યમાં જે લાઇન લોસ થતો હોય છે, કેટલાક વિસ્તારોના લીધે ક્લીન વીજળી પહોંચાડવા માટે જે તકલીફ પડતી હોય છે, એનું પણ નિરાકરણ આની સાથે જોડાયેલું છે. નાગરિકોને કાયમ માટે એક ધારું વીજળી મળી રહે એટલા માટે કોઈ પણ જગ્યાએ ભવિષ્યમાં લાઇન લોસ ન થાય અને સામાન્ય નાગરિકોને આજની જરૂરિયાત પ્રમાણે, આજનું જે જીવન ધોરણ છે એમનું, એ પ્રમાણે વીજળી મળી રહે એનો પણ પ્રયાસ છે. સામાન્ય લોકોમાં જે ચર્ચા છે કે આના કારણે વધુ બિલ આવે છે, આની કોઈ સંભાવના નથી. આ વાત સદંતર સત્યથી વેગળી છે. કેટલાક લોકો આ ભ્રમ ફેલાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ જે કંપનીમાંથી આ સ્માર્ટ મીટર બનીને આવે છે, અહીંયા ડીજીવીસીએલમાં આવ્યા પછી બે સ્તરે આની ચકાસણી થાય છે એના એન્જિનિયરો દ્વારા, અને કોઈ પણ પ્રકારની ખામી હોય તો એ મીટર પાછું મોકલવામાં આવે છે અને સંપૂર્ણ ચોકસાઈ થયા પછી જ જે તે વ્યક્તિના ઘરે આ મીટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવે છે. અને આપણે રોજે રોજ આપણા મોબાઈલમાં આપણો જે વપરાશ થતો હોય છે એને પણ જોઈ શકીએ છીએ, જે આપણે રિયલાઇઝ પણ કરી શકીએ છીએ કે આજે વધારે થયો છે કે આજે ઓછો થયો છે. આપણે ન હોઈએ જે દિવસે ઘરે અને વપરાશ ન થયો એ દિવસે પણ એ જ પ્રમાણેનો વપરાશ જેટલો થયો એ જ આપણને બતાવે છે. અને એટલે માટે લાગે છે કે આ જે ટેકનોલોજીના ઉપયોગના કારણે નાગરિકોને પણ પોતાના ઘરનો વપરાશ કેટલો થયો છે, કેટલો વધારાનો વેસ્ટ થાય છે, કેટલો ઘટાડવો જોઈએ, આ બધી જ વાતો એ પોતે સમજી શકે એનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે મારી ભરૂચ શહેર અને જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે કે આ ભારત સરકાર આખા દેશમાં આ લગાવવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે. બિહારમાં સૌથી વધારે લોકોએ આનો લાભ લીધો છે. ગુજરાતના પણ જાગૃત નાગરિકોએ અનેક જિલ્લામાં લાખોની સંખ્યામાં પોતાના ઘરે આ મીટર બેસાડ્યું છે. આ અભિયાનને આપણે સફળ બનાવીએ અને જે ગેરસમજ છે એને દૂર કરીએ. આ મોબાઈલ, આ રિચાર્જ, આ સ્માર્ટ મીટર લગાવવાની સાથે સાથે આપણને એક ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવે છે.